Hello guys, welcome to મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હું આવી ગઈ છું Narendra Modi ને જોવા, તો તમે શરૂથી વીડિયો જોજો. તો તમે જોઈ હશે બસની અંદર કે અમે Narendra Modi ને જોવા જઈએ છીએ બધા. તો હા, ત્યાંથી ઉતારીને અમે અંદર થોડું ચાલવાનું છે, ત્યાં આગળ ચાલીને જઈ રહ્યા છે. હા, અમે આવી ગયા છે Narendra Modi ને જોવા. ત્યાં આગળ પહેલાં ઊભા છે દોયડું પકડીને. ત્યાં બહુ જ ગીર્દી છે, ત્યાં પરામપરી થાય છે, બહુ મુશ્કેલથી વીડિયો બને છે. તો મારા વિડીયોને એક લાઈક આપી દેજો. તો આ બધા છે પોલીસ મેડમ, સર, જે કંઈ બધા છે સભ્યો બધા, એ મોદીની રાહ જોવા ઊભા છે બધા કે મોદી હમણાં આવશે. તો અમે બહુ ટાઈમ થઈ ગયો, ત્રણ ચાર કલાક ઉપર અમે હોય આપણા નજીક આવ્યા હોય એટલે આપણે જોયા વગર તો જઈએ જ નહીં. આ ક્યાં આવો મોકો મળે આપણને જોવાનો? એટલે પછી અમે ચાર કલાકથી ઊભા છીએ. બધી પરામપરી થાય છે, ગીર્દી, બધી પબ્લિક તો તમે જોઈ જ રહ્યા છો કે Narendra Modi ને જોવા માટે કેટલી ઉત્સાહ છે. જ્યારે Narendra Modi જી આપણા આવશે, બધાને મળશે, ત્યારે આ પબ્લિક બધી જતી રહેશે, કોઈ દેખાય નહીં. આપણા પીએમ મોદીને જોવા માટે ચારે બાજુ કેટલી પબ્લિક છે જુઓ. એટલી ધક્કામુક્કી થાય છે ને તો પણ પબ્લિક જોવા માટે કેટલી ઉત્સાહ છે. બધી બાજુ ચોફેર બધી પબ્લિક પબ્લિક છે. બહુ મુશ્કેલથી વીડિયો બને છે, કેમ કે ધક્કામુક્કી બહુ થાય છે. ધક્કામુક્કી થાય ના એના માટે આગળ પોલીસ ઊભી રહી છે. બસ હવે આવી જ રહ્યા છે આપણા પીએમ Narendra Modi ji, એન્ટ્રી થઈ રહી છે. યસ, આ પોલીસની બધી ગાડીઓ આવે છે એટલે આવતા જશે. બસ અડધો સેકન્ડ, અડધો મિનિટ પણ નહીં થાય અને આપણે જતા રહેશે મોદીજી આપણા. જો આવી રહ્યા છે Narendra Modi, એન્ટ્રી થઈ જશે Narendra Modi જીની. પાછળ ગાડી છે, એના બ્લેક ગાડી છે, એના પાછળ એક બીજી ગાડી આવે છે બ્લેક, એ વચ્ચે હશે Narendra Modi ji આપણા. આ રહી જો બોડીગાર્ડ છે તે આપણે ગાડીમાં Narendra Modi છે. પર અડધી મિનિટ પણ નહીં થાય અને જતા રહેશે, સેકન્ડો કહીએ આપણે.
બધાને ટાટા કરીને જાય છે, હેલો હેલો કરીને જાય છે. જો આ રહ્યા નરેન્દ્ર મોદીજી આપણા જોડે, જો Narendra Modi આપણા જોડે નજીકમાં છે. એવો મોકો આપણને ક્યાં મળે? આપણે આપણા સિટીમાં આવ્યા હોય મોદીજી અને આપણે ના મળવા જઈએ, એ નજીક હોય. મારાથી વીડિયો નહોતો બનતો, કેમ કે બધા સર ને મેડમ લઈ જતા હતા. એટલે પછી એક આપણે મેડમ હતા, પોલીસ મેડમ, એમને કીધું કે લાવો હું બનાવી આપું. એટલે એમને વીડિયો, નરેન્દ્ર મોદીજી ગાડી આવતી હતી એટલે એમને એટલો થોડો વીડિયો બનાવ્યો હતો, બનાવી આપો મને, કેમ કે બધું નડતું, ધક્કામુક્કી બહુ થતી હતી એટલે ફોન હલી જતો હતો, એટલે સારો વીડિયો નહોતો આવતો. એટલે એને કીધું કે લાવો હું તમને વીડિયો બનાવી દઉં, એટલે એમને ફોન લઈને મારો વીડિયો બનાવી દીધો મોદીજીએ. તો સારું, તમારા માટે મેં આટલી મહેનત કરી, ચાર કલાકથી ઊભી રહી, ધક્કામુક્કી ખાધી, એના માટે મને લાઈક, તો આ વીડિયો માટે લાઈક, કમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી pradhanmantri નરેન્દ્રભાઈ મોદીનું.